આજે મુસ્લિમોના પવિત્ર તહેવાર મોહરમના 10મા દિવસે તમામ શહેરોમાં કલાત્મક તાજિયાઓનું જુલુસ નીકળશે, ત્યારે Navsari ખાતે પણ 17 જેટલા તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. આજે મોહરમ એટલે મુસ્લિમોનો પવિત્ર તહેવાર. કરબલા ખાતે શહાદતને વરેલા ઇમામ હુસૈનની યાદમાં સમગ્ર વિશ્વમાં રહેતા મુસ્લિમો દ્વારા મોહરમના 10 દિવસ પહેલા કલાત્મક તાજિયાઓની સ્થાપના કરવામાં આવે છે અને 10મા દિવસે, એટલે કે આજે મોહરમના દિવસે ધાર્મિક વિધિ કર્યા બાદ તમામ તાજિયાનું નક્કી થયેલા રૂટ ઉપર જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે Navsari ખાતે પણ આ વર્ષે 17 જેટલા તાજિયાઓની સ્થાપના કરવામાં આવી છે અને આજે અલગ અલગ જગ્યાએથી તમામ તાજિયાઓને દર વર્ષની જેમ જૂના થાણા ખાતે ભેગા કરી અને જૂના થાણાથી લાઇબ્રેરી અને લાઇબ્રેરીથી મોટા બજાર થઈ પૂર્ણા નદીના કિનારા સુધી જુલુસ આકારે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સમગ્ર રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે મુજબની વ્યવસ્થા કરવામાં આવી હતી. રૂટના ઘણા ઠેકાણે Navsari ગણેશ મંડળ તથા અન્ય લોકો દ્વારા ઠંડા પાણી અને શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે નવસારીના સૌથી પ્રસિદ્ધ અને મોટા ગણાતા દરગાહ રોડના તાજિયાનું Navsari મોટા બજાર પોલીસ મથક પાસે હિન્દુ, મુસ્લિમ તેમજ રાજકીય આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તાજિયાની નીચેથી પસાર થઈ અને હિન્દુ અને મુસ્લિમ લોકો પોતાની બાધા પૂરી કરતા હોય છે. ત્યારે નવસારીના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકો દ્વારા શાંતિપૂર્ણ રીતે મોહરમના આ તહેવારને સાથે મળીને ઉજવાતો જોઈ Navsari શહેરમાં કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો જોવા મળ્યા હતા. દર વર્ષની જેમ શાંતિપૂર્ણ રીતે તાજિયાનો અને મોહરમનો તહેવાર વિના વિઘ્ને પૂર્ણ થતા વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્રએ પણ શાંતિ અનુભવી હતી.
रुक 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 रुक, हिला मत।
આજના મોહરમના તહેવાર નિમિત્તે, મોહરમ એટલે ઇસ્લામિક વર્ષ હોય પહેલો દિવસ અને આજે 10મો દિવસ એટલે 10મો ચાંદ એટલે આસુરાનો દિવસ છે. આસુરાના દિવસે અમારા પૈગંબર મોહમ્મદ મુસ્તુફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પૌત્ર એટલે નવાસા એવા અમારા ઇમામ હુસેનની આજે જે શહાદતને યાદ કરવામાં આવે છે, એમને શહીદને યાદ કરવામાં આવે છે, એટલા માટે કે એમને સચ્ચાઈ, ઈમાનદારી, એકતાને પ્રતીક માટે એ લડ્યા છે. અને આજે નવસારીના તાજિયા જુલુસની અંદર કોમી એકતાનો ભાઈચારા સાથે ને ખાસ કરીને ગણેશ મંડળના અમારા પ્રમુખભાઈ નરેશભાઈ નિંબર, એમની ટીમે જે તાજિયામાં કોમી એકતાના દર્શન જોવા મળે છે. તમામ જ્ઞાતિના હિન્દુ હોય, ચાહે મુસલમાન હોય, ચાહે ઈસાઈ, બધા મળીને સાથે મળીને શરબત અને પાણીનું મોટા પાયે પર આયોજન કરે છે. એ બદલ મને બહુ ગર્વ થાય છે અને શુભેચ્છા પાઠવું છું. અને આજની આ શહાદતના દિવસે, ગમગીન દિવસના દિવસે આજે કોમી એકતાની દુઆ કરીએ છીએ. અલ્લાહ તાલા બધાને શાંતિ અમનથી આ દેશને આગળ વધાવે. જય હિન્દ, જય ભારત.
Navsari શહેરની અંદર અનેક જાતના લોકો વસતા આવ્યા છે અને પોતાની રોજીરોટી માટે અહીંયા સ્થાયી થયા છે. દરેક સમુદાયના લોકો પોતપોતાની રીતે પોતાના તહેવારોની ઉજવણી આનંદ ઉલ્લાસથી કરતા આવ્યા છે. તેમાં આજે મુસ્લિમ ભાઈઓનો મોહરમનો તહેવાર અને તાજિયાનો તહેવાર આજે હોવાથી આજે એમના તરફથી વિવિધ પ્રકારના અનેક જાતના કલાકૃતિવાળા અને લાઇટ એન્ડ ડેકોરેશનવાળા તાજિયાનું રોડ ઉપર તેઓ જુલુસ યાત્રા કાઢવામાં આવે છે અને તેના દર્શન માટે અનેક લોકો હજારોની સંખ્યામાં અહીં ઉપસ્થિત રહે છે. તેમના તાજિયાના સ્વાગત કરવા માટે અમે અહીંયા ગણેશ સંગઠન દ્વારા અહીંયા એમનું સ્વાગત કરીએ છીએ. ગણેશ તાજિયાના કમિટીના તમામ સભ્યો અને મુસ્લિમ બિરાદરોને આ તહેવાર નિમિત્તે શુભેચ્છા આપીએ છીએ.
Bureau report, NTC News, Navsari.